Hello, welcome back to Pihu ki kalbalaat. જય માતાજી બધાને. જો આજે ઘણા બધા મહેમાન આવી ગયા છે અમારા ઘરે. મહેમાન તો ન કહેવાય, આમ તો ઘરના જ કહેવાય, પણ તો હવે મહેમાન કહેવા પડે.
હું નામ આપ્યું પ્રતીક્ષા દીદીને, એ આવ્યા એમ કે.
જો અમારા મોટા બેન છે પ્રતીક્ષા બેન, આ યશા દીદી, ક્યાં ગયો ઓલો એલેક્સ? જો મુખ્ય મહેમાન આ છે અમારે.
હેલો.
એલેક્સ જો છે ને બાકી. એલેક્સ ગાજર ખાઈ જા બેટા. હા, વટાણું ખાઈ જાઓ. આ ગાજર ખાઈ જાઓ. એને બધું કાચું શાકભાજી બહુ ભાવે નહીં યશા?
ತಕ್ಕಿಟ್ಟ ಧಿಮ್ ತಕ್ಕಿಟ್ಟ ಧೀಮ್ ತಕ್ಕಿಟ್ಟ ಕಡತಕದ ತಕ್ಕಿಟ್ಟ ಧೀಮ್ ತಕ್ಕಿಟ್ಟ ಧೀಮ್ ತಕ್ಕಿಟ್ಟ ಕಡತಕದ ತಕ್ಕಿಟ್ಟ ಧೀಮ್ ತಕ್ಕಿಟ್ಟ ಧೀಮ್ ತಕ್ಕಿಟ್ಟ ಕಡತಕದ ತಕ್ಕಿಟ್ಟ ಧೀಮ್ ತಕ್ಕಿಟ್ಟ ಧೀಮ್ ತಕ್ಕಿಟ್ಟ ಧುನು ತಕ್ಕಿಟ್ಟ ತಕ್ಕಿಟ್ಟ ಧೀಮ್ ತಕ್ಕಿಟ್ಟ ಧೂಮ್ ತಕ್ಕಿಟ್ಟ ಕಡತಕದ ತಕ್ಕಿಟ್ಟ ಧೂಮ್ ತಕ್ಕಿಟ್ಟ ನಮ್ ತಕ್.
જો અમારે આ એલેક્સ આવે ને એટલે અમારે સ્નોને બિચારાને બહાર અમારે બાંધી દેવું પડે, બેને અલગ અલગ રાખવા પડે. હે સ્નો બાબુ,
બસ બસ બસ, હા બસ હા.
જો બેન ઘણો બધો નાસ્તો લઈ આવ્યા છે અમારા માટે. અડદિયાન બળદિયાન બતાવો બેન, હું હું લાવ્યો છો આમાં કયો?
બતાવો અડદિયા.
બધું લઈ આવી છું ને.
હા.
વિવેક માટે ને ધૈર્ય માટે, પીહુ માટે.
હા, પણ લાવો બતાવો તો ખરા હું છે.
મેથીના લાડુ.
મેથીના લાડવા. જો
યસ.
આ જમાનામાં અત્યારે આવું બહુ ઓછું મળે આ બધું. શું છે બધું બહારનું બધા ખાતા હોય, પણ આ ઘરનું બનાવેલું લાવ્યા છે બેન.
હા, મેથી મઠરી,
મઠરી ને
પછી મોહનથાળ.
આ બધું ઘરે જ બનાવ્યું છે ને?
હા, બધું ઘરે બનાવ્યું છે. પછી હોમમેડ ચોકલેટ.
હા, ચોકલેટ બતાવો ખાસ.
ચોકલેટ જુઓ, ખાસ ચોકલેટ જુઓ. ચાલો,
જો છે ને ઘણો બધો નાસ્તો.
ગુલકંદ.
ઓહો, ગુલકન બનાવ્યું છે આમ જો ઘરે.
ગુલકંદ બનાવ્યું છે ઘોઘંબાના ગુલાબનું.
જો આ અમારે બેને બદામે ઘરે બનાવી છે. બતાવી તો બેન ઘરની બદામ.
એ બદામ ઘરે ન બને ભાઈ, એ તો બદામ તો બાબો હોસ્ટેલમાં છે ને, ખાય.
હે તો ઠીક, મેં તો હમણાં મેં તો
નહીં, નથી ખાવાનું. ધૈર્ય હોસ્ટેલમાં છે ને, તે કાજુ કાજુ
એટલે હું બદામ ખાવી છે ને એટલે માગે છે. આમ જો આમ જો એનું કૂતરું પાછું કાજુ બદામ ખાય. હવે એને ન દેતી કાજુ બદામ.
એટલે હોસ્ટેલમાં છે ને ભાણિયો બાબા.
મેં કીધું હમણાં તો એમ બોલીશ કે આ બદામ ઘરે બનાવેલી છે.
ના ના, આ ધૈર્ય હોસ્ટેલમાં દેવાનું ને એટલે.
ઠીક, હવે એ શું છે?
અહીંયા જલદારુ.
અંગૂર. કેવું?
આલુ.
આલુ.
આલુ, આલુ, ક્રેનબેરી, આલુ, અંજીર, અખરોટ.
એટલે પેલા એને કાજુ આપી દે થોડાક.
કાજુ ના, કાજુ આવ્યા જ નહીં એ શું?
આવ્યા આવ્યા.
નથી આવ્યા, બૈડીમાં ભર્યા તા ને અહીંયા રહ્યા.
ભલે.
Takita dim takita dim takita kadagada takita dim takita dim takita kadagada takita dim takita dim takita kadagada takita dim takita dim takita dunu takita takita dim takita dum takita kadagada takita dum takita num takita kadagada takita dum takita dum takita dum takita dum ta takita dum takita dum takita dum ta takita dum takita dum takita dum ta.
તામ તધીમ તતોમ તનમ તતક ધીનતામ.
Takadum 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 kadagada.
તામ તધીમ તતોમ તનમ તતક ધીનતામ.
Kadadum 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 kadagada.
તામ.